પ્રાંત અધિકારી ચેતનભાઈ મિસળે માંડવી સાયન્સ કોલેજ ખાતે લોકસભા ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરી. માંડવી સાયન્સ કોલેજ ખાતે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત તૈયારીઓ સાથે મતદાન સંદર્ભે પોસ્ટલ બેલેટ અંગે તાલીમ અને મિટિંગની સમીક્ષા પ્રાંત અધિકારી ચેતનભાઈ મિસળે કરી હતી. માંડવી મામલતદાર વિનોદભાઈ ગોકલાણી સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આગામી જે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જે યોજાવાની છે, એમાં સાતમી મે બે હજાર ચોવીસના દિવસે મતદાન મથક પર મતદાન આરંભવાનું છે. એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આપણે જે પણ મતદાન મથક પર ટુકડીઓ જશે એમની તાલીમ, તેમના પોસ્ટલ બેલેટ થ્રુ વોટિંગ કરવા માટે ફેસિલિટેશન સેન્ટર, એમના વોટિંગ કરવા માટે જે આપણી પોસ્ટલ બેલેટની ટીમ છે વગેરેની તાલીમ, એમને તાલીમ આપવા માટે જે માસ્ટર ટ્રેનર છે એમની સાથે મિટિંગ વગેરેનું આજે આજરોજ આપણી સાયન્સ કોલેજ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું અને તે સૌને આપણે જે એમની કામગીરી છે તે કામગીરીની ચર્ચા કરી અને તેની સાથે આગામી જે આયોજન છે તેના ભાગરૂપે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
સાહેબ, આમાં કેટલા તંત્રના આપણે અધિકારીઓ જોડાશે?
આની અંદર લોકસભા છે એટલે જિલ્લા લેવલે આરઓ જે છે માન્ય કલેક્ટર સાહેબ, ત્યાંથી લઈ અને આપણા તાલુકાના દરેક સ્ટાફ, શિક્ષક મિત્રો અને એ સિવાયના જેટલા પણ વિભાગ છે એ વિભાગના કર્મચારીઓ બધા જ અલગ અલગ કામગીરીમાં સીધી અથવા આડકતરી રીતે ઇલેક્શનની અંદર જોડાશે.
સાહેબ, મતદારોને ઘણી વખત આપણે મૂંઝવણ અનુભવતા હોય છે મતદાન આપતી વખતે, તો એમને શું મૂંઝવણ ન થાય અને શું શું એમને સાથે લાવવાનું રહેશે?
મતદારો જે છે મતદાનના દિવસે મતદાન મથક પર મતદાન કરવા જાય તેના માટે સૌથી પહેલી તો મૂંઝવણ એમનું મતદાર યાદીમાં નામ ચાલે છે કે કેમ એ ચેક કરવા માટે વોટર હેલ્પલાઇન એપ્લિકેશન છે, એની અંદર એ એમનું પોતાનું મતદાર યાદીમાં ક્યાં નામ ચાલે છે એ જોઈ શકે છે. એમની જોડે જે એપિક કાર્ડ છે, ઇલેક્શન કાર્ડ જે આપણે કહીએ છીએ, એ એપિક કાર્ડ જે છે અને એ સિવાય ઈસીઆઈ દ્વારા માન્ય બાર દસ્તાવેજો તે પૈકી કોઈ પણ એક એ દસ્તાવેજ સાથે લઈ અને સાતમી મે બે હજાર ચોવીસના રોજ આપણું ગુજરાતનું થર્ડ ફેઝમાં આપણું ઇલેક્શન થવાનું છે, તો સાતમી મેના દિવસે એમનું જે મતદાર યાદીમાં નામ ચાલતું હોય ત્યાં મતદાન મથક પર જઈ અને મતદાન કરી શકે છે. અને જો એમને ઈવીએમમાં કઈ રીતે મતદાન કરવું તે માટે જો એમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન હોય તો આપણે મતદાન મથકની બહાર એના માટે કઈ રીતે મતદાન કરવું એની એક જે કાર્યપ્રણાલી હોય તે પણ આપણે સાથે મતદાન મથકના બહાર આપણે રાખતા હોઈએ છીએ.
શાંતિ રીતે મતદાન થાય એ માટે આપ?
શાંતિપૂર્વક મતદાન થાય તે માટે હું કચ્છ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીના જેટલા પણ મતદારો છે તેમને મુખ્યત્વે એ અપીલ કરવા માગીશ કે મતદાનના દિવસે આપણને શાંતિથી મતદાન મથક પર લાઇનમાં ઊભા રહીએ, જે માટેની વ્યવસ્થા અમે ત્યાં બીએલઓ તથા પોલીસ તથા પ્રિસાઇડિંગ ઓફિસર એ સાથે રાખીને મતદાનના દિવસે કરશે. જે વૃદ્ધ હોય, અપંગ હોય, અશક્ત હોય, ઉંમરલાયક હોય એવા લોકોને આપણે પ્રાયોરિટી આપીએ. મહિલાઓને આપણે મતદાન મથકમાં આમ તો નિયમ એવો છે કે એક પુરુષ પછી બે મહિલા, તો આપણે એ જે કાર્યપ્રણાલી છે એને જાળવી અને શાંતિપૂર્વક તમારો વારો આવે ત્યારે અંદર જઈ મતદાન મથકનો જે સ્ટાફ છે તેમને કોઓપરેટ કરી અને શાંતિપૂર્વક મતદાન કરીએ.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.